Hello my dear students, I am Devraj Dharaviya. My YouTube channel DD Education ની અંદર આપ તમામ વિદ્યાર્થી મિત્રોનું હું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, ગયા લેક્ચરની અંદર આપણે સરેરાશ નફાની પદ્ધતિ વિશે વાત કરી હતી અને સરેરાશ નફા પદ્ધતિના પ્રેક્ટિકલ દાખલા પણ ગણ્યા હતા. તો આ લેક્ચરની અંદર આપણે ભારિત સરેરાશ નફાની પદ્ધતિનો અભ્યાસ કરશું અને સાથે સાથે એના પ્રેક્ટિકલ દાખલો પણ ગણીશું. ચલો, સાથે મળી અને ભારિત સરેરાશ નફાની પદ્ધતિની વાત કરીએ તો કે જ્યારે નફામાં સતત વધારાનું વલણ જોવા મળે, આવા સંજોગોમાં નજીકના વર્ષના નફાને વધુ અને તે પહેલાના નફાને ઓછો ભાર. સામાન્ય રીતે 1, 2, 3, 4 એમ જુદા જુદા વર્ષના નફાને ભાર આપવામાં આવે છે. જુદા જુદા વર્ષના નફાને ભાર આપીને કાઢવામાં આવતી હોવાથી ભારિત સરેરાશ પદ્ધતિ કહે છે. હવે આની અંદર સામાન્ય શબ્દમાં કહીએ તો દરેક વર્ષને ભાર આપી અને સરેરાશ કાઢવામાં આવે છે, એના કારણે આ પદ્ધતિને ભારિત સરેરાશ નફાની પદ્ધતિ કહે છે. આની અંદર શું કરવામાં આવે છે કે બે ઘટના થતી તમને જોવા મળે. કા જે રકમ તમને આપી છે એમાં દર વર્ષે સતત ને સતત વધારો થતો જોવા મળશે નફામાં, અથવા તો નફામાં દર વર્ષે ઘટાડો થતો જોવા મળશે. ત્યારે તમારે કઈ પદ્ધતિ કરવાની? ભારિત સરેરાશ નફાની પદ્ધતિ. એની અંદર જે નફો ઓછો હશે એને ઓછો ભાર આપશું અને જે નફો વધુ હશે એને વધુ ભાર આપશું. ચલો, હવે આપણે સાથે મળી એના મુખ્ય ત્રણ સ્ટેપ છે, સૂત્ર છે, એ તમારે યાદ રાખવા પડશે. એની અંદર પહેલું સ્ટેપ છે ભારિત સરેરાશ નફાની ગણતરી દર્શાવતું પત્રક. આ ચાર ખાનાવાળું કોષ્ટક તમારે બનાવવું પડશે. એની અંદર પહેલું ખાનું આવશે વર્ષ, બીજું ખાનું આવશે નફો, ત્રીજું ખાનું આવશે ભાર, ચોથું ખાનું આવશે ભારિત નફો. અને બીજા સ્ટેપની અંદર ભારિત સરેરાશ નફો, એનું સૂત્ર છે કુલ ભારિત નફો છેદમાં કુલ ભાર. અને ત્યારબાદ પાઘડી, ભારિત સરેરાશ નફો ગુણ્યા ખરીદીના વર્ષોની સંખ્યા. જો તમને રકમમાં કીધું હોય કે આટલા ખરીદીના વર્ષો છે, તો તમારે એ ખરીદીના વર્ષોને ધ્યાનમાં લઈ અને પાઘડી શોધવાની રહેશે. ચલો, હવે સાથે મળી અને ઉદાહરણ 3 આપણે ગણીએ. એમાં કીધું છે નીચેની માહિતી પરથી ભારિત સરેરાશ નફાની રકમ શોધો. પેલા વર્ષ અને નફો આપ્યો છે. વર્ષ 2013-14 નો નફો 40,000, 2014-15 નો નફો 50,000, 2015-16 નો નફો 60,000, 2016-17 નો નફો 70,000. આ રકમની અંદર જોશો તો તમને ખ્યાલ આવશે કે નફો છે એ પહેલા વર્ષે 40,000, પાછો નફો વધી અને બીજા વર્ષે 50,000 થાય છે, ત્રીજા વર્ષે ન વધીને 60,000 થાય છે, ચોથા વર્ષે કેટલો થાય? 70,000. એટલે કે નફાની અંદર તમને સતત ને સતત વધારો થતો જોવા મળે છે. બરોબર? ચલો, એટલે આપણે ભારિત સરેરાશ નફાની પદ્ધતિ કરશું. ચલો, સાથે મળી અને દાખલો કરીએ. એની અંદર પેલું સ્ટેપ, આ કોષ્ટક આપણે ચાર ખાનાવાળું બનાવશી કે ભારિત સરેરાશ નફાની ગણતરી દર્શાવતું પત્રક.
બરોબર. એની અંદર પેલું ખાનું કેનું આવતું હતું? વરસ. બીજું ખાનું કેનું આવતું હતું? નફો. ત્રીજું ખાનું કેનું આવતું હતું? ભાર. અને ચોથું ખાનું કેનું આવતું હતું? ભારિત નફો. બરોબર. આ ચાર કોષ્ટક તમે પણ સાથે મારી સાથે રેડી કરી લીધા હશે. ચલો, હવે આગળ વાત કરીએ તો પેલું ખાનું વર્ષનું છે, તો આપણે વર્ષ અને નફો સાથે મૂકતા જઈએ. 2013-14, 2013-14 નો નફો કેટલો છે? 40,000. 2014-15 એનો નફો કેટલો છે? 50,000. પછી 2015-16, 2015-16 નો નફો કેટલો છે? 60,000. પછી 2016-17 નો નફો કેટલો છે? 70,000, 70,000. બરોબર. વર્ષ અને નફો લખાઈ ગયો. હવે ત્યારબાદ ભારની વાત કરીએ તો મેં તમને કીધું, જે વર્ષનો ઓછો છે, નફો ઓછો છે, એને ઓછો ભાર આપશે ને જે વર્ષનો નફો વધારે છે એને વધુ ભાર આપશે. તો પેલા વર્ષનો નફો 40,000 ઓછો છે, એને ઓછો ભાર એટલે કે 1, એનાથી વધુ નફો છે એને 2, એનાથી વધુ નફો છે એને 3 અને એનાથી વધારે નફો છે એને 4. હવે આ ભારનો આપણે સરવાળો કરી દઈએ. 1 ને 2 3, 3 ને 3 6, 6 ને 4 10. એટલે આપણે આ કુલ ભાર મળી ગયો. અહીંયા લખી દઉં કુલ. હવે ભારિત નફો, ભારિત નંબરનું ચોથું. ભારિત નફો આપણે કેવી રીતે મળે? નફો અને આ ભાર, આ બંને કોષ્ટક ખાના છે, એનો ગુણાકાર કરવાનો. એટલે કે 2 ગુણ્યા 3, આ 2 ગુણ્યા 3 કરો એટલે કે આ બીજું ખાનું અને ત્રીજા ખાનાનો ગુણાકાર, એટલે તમને શું મળી જાય? ભારિત નફો. એટલે કે 40,000 ગુણ્યા 1 એટલે કેટલા મળે? 40,000. પછી 50,000 ગુણ્યા 2 એટલે કેટલા મળે? 1 લાખ. પછી 60,000 ગુણ્યા 3 એટલે કેટલા મળે? 1,80,000. પછી 7,70,000 ગુણ્યા 4 એટલે કેટલા મળે? 2,80,000. બરોબર. હવે આ ભારિત નફાનો આપણે સરવાળો કરી દઈએ એટલે આપણે શું મળી જાય? કુલ ભારિત નફો મળી જાય. ચલો, ભારિત નફાનો સરવાળો 40,000 ને 1 લાખ, 1,40,000, 1,40,000 ને 1,80,000, 3,20,000, 3,20,000 ને 2,80,000 એટલે કેટલા થઈ? 6 લાખ. આ તમને શું મળ્યું? કુલ ભારિત નફો મળી ગયો. હવે આપણે ભારિત સરેરાશ નફો શોધીએ બીજા સ્ટેપનું. અહીંયા ભારિત સરેરાશ નફો, ભારિત સરેરાશ નફો બરાબર કુલ ભારિત નફો છેદમાં કુલ ભાર.
કુલ ભારિત નફો આપણે કેટલો મળ્યો? જુઓ, 6 લાખ, તો અહીંયા મૂકી દઉં 6 લાખ. પછી કુલ ભાર, કુલ ભાર કેટલો મળ્યો? 10, તો અહીંયા લખી દઈ 10. 6 લાખ ભાગ્યા 10 કરો છે, કેટલો જવાબ આવે? 60,000. તો અહીંયા લખી દઈ 60,000. આ 60,000 તમને શું મળ્યું? ભારિત સરેરાશ નફો. અહીંયા આપણે પાઘડી શોધવાની નથી કીધી, એટલે આપણે પાઘડીનું ત્રીજું સ્ટેપ મૂકવાનું થશે નહીં. જો કીધું હોત કે આટલા વર્ષની ખરીદીને આધારે કરો તો આપણે મૂકત. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આનો તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. ઓકે, તમે બધાએ આનો સ્ક્રીનશોટ લઈ જ લીધો હશે. ફરી આપણે નેક્સ્ટ વિડીયોમાં ઉદાહરણ 4 સાથે મળીએ છીએ. ગુડ બાય વિદ્યાર્થી મિત્રો.